શ્રાવણ માસની શરૂઆત સાથે તહેવારની સિઝન પણ શરૂ થઈ જાય છે અને હવે આગામી દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર હોવાથી મીઠાઈનું વેચાણ થશે. લોકો સારી મીઠાઈ ખાય તે માટે આજે સવારથી જ પાલિકાએ શહેરની વિવિધ મીઠાઈની દુકાનો પરથી સેમ્પલ લેવાનું શરૂ કર્યું હતું. બપોર સુધીમાં અગિયાર જેટલા સેમ્પલો ભેગા કર્યા હતા. સુરત અથવા રાંદેર અને સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલી મીઠાઈની દુકાનોમાંથી મીઠાઈના અગિયાર સેમ્પલ લઈને ચકાસણી માટે લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. માવા અને મીઠાઈના સેમ્પલના પરિણામ આવ્યા બાદ જો કોઈ સેમ્પલ ફેલ જશે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
હા, Food Safety Officer H S Patel, Surat Municipal Corporation.
હા પટેલ સાહેબ, કઈ જગ્યા પર શું કામગીરી કરી રહ્યા છો અત્યારે?
હાલમાં આપણે વાગડ ચાર રસ્તા ઉપર છીએ અને મોહનની મીઠાઈમાંથી નમૂના લેવાની કામગીરી હાલમાં ચાલી રહી છે, રક્ષાબંધન તહેવાર હોવાથી. અને આ તહેવારોમાં મીઠાઈનું વેચાણ વધુ થતું હોવાથી આપણે એ સિવાયના રાંદેર ઝોન, અઠવા ઝોન એ વિસ્તારોમાં પણ મીઠાઈનું ઉત્પાદન થતું હોય, વેચાણ થતું હોય એવી જગ્યાએ મુલાકાત લઈ સ્થળ તપાસ કરી સેમ્પલ લેવાની કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અત્યારે સેમ્પલ લેવાથી શું ફાયદો થશે?
હમણાં સેમ્પલ સૌથી વધારે મીઠાઈનું વેચાણ હમણાં છેલ્લા બે દિવસોમાં જ થતું હોવાથી હમણાં જે સેમ્પલ લઈએ તો એને આપણે એનું રિઝલ્ટ મેળવી શકીએ, ઇમ્પેક્ટ થાય કે જેથી ખરાબ માલ એ લોકો વેચી નહીં શકે.
અચ્છા, જ્યારે રિપોર્ટ આવશે ત્યારે કઈ ક્વેરી આવી, કઈ તકલીફ આવી તો શું તકલીફ આવે?
તો એ ત્યારે આવું કંઈ સેમ્પલમાં એમના સ્ટાન્ડર્ડ પ્રમાણે નહીં હોય તો તેમની સામે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ પ્રમાણે આ એજ્યુકેટિંગમાં ફરિયાદ આપણે દાખલ કરીએ છીએ.
અચ્છા, તો જે મીઠાઈ ખાવાવાળી જનતા છે હમણાં શહેરની, એને શું કહેશો?
આ મીઠાઈને એવું જો તમે જ્યારે લેવા જાઓ ત્યારે જોઈ અને લેવા લેવું જોઈએ અને એવું કંઈ તમને જણાય તો ફૂડ ડિપાર્ટમેન્ટમાં કે એવું આપણે ફરિયાદ કરી શકો છો.